Friends, welcome to Meaning in Gujarati channel. Ideological. Ideological શબ્દનો અર્થ વૈચારિક, કોઈ રાજકીય ઇત્યાદિ સિદ્ધાંત કે પદ્ધતિના મૂળમાં રહેલા વિચારો, તેવા વિષયક વિચારસરણીને લગતું કે વિચારધારા થાય છે. Ideological શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The party is split by ideological differences. અર્થાત પક્ષ વૈચારિક મતભેદોને કારણે વિભાજિત થઈ ગયો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is not opposed to an ideological struggle. એટલે કે તેઓ વૈચારિક સંઘર્ષના વિરોધી નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Some people have minimized the importance of ideological factors. એટલે કે કેટલાક લોકોએ વૈચારિક પરિબળોનું મહત્વ ઘટાડી દીધું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.